પણ એક વાત મારે મારા આગેવાનો બેઠા છે વડીલો બેઠા છે માધ્યમ પ્રસાદ બેઠા છે ત્યારે આજે સ્પષ્ટતા કરવા કરું છું કદાચ એમાં એક સમૂહ લગ્ન હતા એ સમૂહ લગ્ન ની અંદર સમાજના દીકરાએ વડીલે સમાજ વિશે ટિપ્પણી કરી હતી કદાચ મીડિયામાં તમને હાઈબ્રિડ હશે જોયું હશે મિત્રો એને આજે આહિષ સમાજ વખોડી કાઢે છે એ વાતને હું ખૂબ વખોડી કાઢું છું ચારણ છે ને એ અહીં જો દીકરો સામે મળે ને તો ચારણ રાજી રાજી થઈ જાય કે મારો મામો આવ્યો ત્યારે મોગલ અને એ સોડલ આપણી માર છે એના આ વિશે કુજરી ટિપ્પણી ન હોય એ અહીં જે કીધું હોય એની સાથે અમે સંમત નથી અમે ચારણ સમાજની સાથે છે અને સારણ સમાજને કોઈ તકલીફ પડી હોય તો આજે હજારોની મેઘનીમાં એક સમાજની માફી માંગે છે એક વ્યક્તિની ભૂલે કે થતું હોય કોઈ ચલાવી લેવાય નહીં ચાલન છે એ અમારો વંદનીય છે એ ચાલન ને કદાચ અમારા વડીલો મા બાપ કેતા કે આંગળે ચાલન આવે ને ગઢવી તો કોઈ દીને ઊંચે અવાજે ન કહેવું એ પાપ લાગે એમ આપણા મા બાપ ના સંસ્કાર છે એને ઊંચે અવાજે આપણે કીધું નથી ત્યાં આવી વાત થઈ હોય કે તો એને વખોડી કાઢીએ છીએ ચારણ સમાજને પણ હું વિનંતી કરું છું અહીંયા આ માધ્યમથી કે અમારી વાત રાખી અને કદાચ ભૂલ થઈ તો સમગણીને પણ અમને માફ કરે કારણ કે ચારણ સાથે કોઈ પણ વાતની આપણે ખરાબ વાત ન કરી શકીએ એટલી મને બરાબર ખબર છે આપણે અહીંયા મામા થતા હોય આપણા ભાણેજ જ થતા હોય મિત્રો કોઈ અધિકારીઓ હું તો જાહેર જીવનમાં છું ક્લાસ વન અધિકારી હોય આઈએસ હોય આઈપીએસ હોય અને અમારા ડેપ્યુટી કલેક્ટર મેરાવળમાં બાકી છે 보면은 હતા હમણાં જ બદલી થઈ મિત્રો અમારી જાહેર મીટિંગ હોય અધિકારીઓ હોય પદાધિકારીઓ હોય અને હું જાઉં એટલે એમ કે આવો મામા આવો અધિકારી આમ કી મિત્રોનો સન્માન કરવું આય સમાજની ફરજ બને છે ત્યારે બધાનો ફરી ફરી ખૂબ ખૂબ આભાર માનું છું બધા લગ્ન શાંતિથી સંપન્ન થયા છે મહાદેવ પ્રસાદ બોલી લઈએ